નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો પચીસ તારીખ છઠ્ઠો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે મિત્રો બુધવારના રોજ. મિત્રો, આજની આવક વિશેની વાત કરીએ તો મિત્રો સેમ કાલ જેવી જ આવક જોવા મળી રહી છે. મિત્રો, તમે જોઈ શકો છો અને ટૂંક જ સમયમાં હરાજીનું કામકાજ પણ શરૂ થવાનું છે, તો હરાજીમાં જશે જાણશે આજે કેવા મગફળીના બજાર ભાવ રહે છે. મિત્રો, આજે આ માહિતી તમને સારી લાગી હોય તો અમારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગ્યો હોય તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો હવે હરાજી બાજુ જઈને જાણશી કેવા રહે છે આજના મગફળીના બજાર ભાવ.
એકાવન, છપ્પન, એકસાઠ, છાસઠ, એકોતેર, છોતેર, એકાસી, છ્યાસી, એકાણું, છન્નું, બાર એક, બાર એક. હાલ તને પૂછ્યું હવે. છ, અગિયાર, રોજ બાર, અગિયાર, સોળ, એકવીસ, છવ્વીસ, એકત્રીસ, બાર છત્રીસ, બાર છત્રીસ ભાઈ જેબી.
બારસો ને છત્રીસ રૂપિયાનો ભાવ છે. બારસો ને છત્રીસ રૂપિયાનો ભાવ છે. સુપર એવન જેવી છે મિત્રો, બારસો ને છત્રીસ રૂપિયાનો ભાવ છે. માલમાં કાંઈ નો ઘટે, એકડો માલ છે મિત્રો, સુપર દાણા એકડો માલ છે.
અગિયાર એક, છ, અગિયાર, સોળ, એકવીસ, જેબી અગિયાર એકવીસ જેબી. આ બે મેલજો, બે જોઈ લે ભાઈ.
અગિયારસો ને એકવીસ રૂપિયાનો ભાવ છે. અગિયારસો ને એકવીસ રૂપિયાનો ભાવ છે. ચોવીસ નંબર મગફળી છે, અગિયારસો ને એકવીસ રૂપિયાનો ભાવ છે. ચોવીસ નંબર માલ છે, અગિયારસો ને એકવીસ રૂપિયામાં વેચાણો છે. ઉનાળુ ચોવીસ.
હજાર એકવીસ હાલ. હા, એક હજાર છવ્વીસ, એકત્રીસ, છત્રીસ, એકતાલીસ. હા, કીધું પેલા પેલા કીધું તો પણ નવ મહિના ને. હા, હજાર એકતાલીસ, બેતાલીસ, એકાવન, હજાર એકાવન પછી કીધું.
એક હજાર ને એકાવન રૂપિયાનો ભાવ છે. એક હજાર ને એકાવન રૂપિયાનો ભાવ છે. તમે જુદા માલના એક હજાર ને એકાવન રૂપિયા વેચાણી છે. ઓગણચાલીસ નંબર મગફળી છે.
એકતાલીસ, છેતાલીસ, એકાવન, છપ્પન, એક હજાર છપ્પન, એકસાઠ, છાસઠ, એકોતેર, હજાર એકોતેર, છોતેર, હા, હજાર એકાસી, છ્યાસી, એકાણું, છન્નું, હજાર છન્નું.
એક હજાર ને છન્નું રૂપિયાનો ભાવ છે. મીનાક્ષી માંડવી છે, મીનાક્ષી માંડવી છે, પણ વરસાદનો પલરેલો માલ છે, પણ દાણા સારા છે.
એકોતેર, છત્રીસ, હજાર છત્રીસ.
એક હજાર ને છત્રીસ, એક હજાર ને છત્રીસ રૂપિયાનો ભાવ છે. તમે કહો છો વીસ નંબર મગફળી છે, એક હજાર ને છત્રીસ રૂપિયાનો ભાવ છે. વીસ નંબરની ક્વોલિટી છે, એક હજાર ને છત્રીસ રૂપિયામાં વેચાણી છે.
નવસો રૂપિયા. હા, હતો
આ સ્વસ્તિક બે હતું ને.
નવસો રૂપિયાના ભાવ છે આ માલના, નવસો રૂપિયામાં વેચાણ છે. આ મીડિયમ ઓગણચાલીસ નંબરમાં છે. આ હળવું નવસો રૂપિયાના ભાવ છે.
એકાસી, એક હજાર એકાસી રૂપિયામાં લખજે ભાઈ કેવું.
એક હજાર ને એકાસી રૂપિયાનો ભાવ છે. એક હજાર ને એકાસી રૂપિયાનો ભાવ છે. ચીમીસ મગફળી છે મિત્રો, એક હજાર ને એકાસી રૂપિયામાં વેચાય છે. દાણે સારી ક્વોલિટી છે. એક હજાર ને એકાસી રૂપિયાના ભાવ થયા છે.
નવ ને એકાસી, છ્યાસી, આ નવ ને છ્યાસી લખજે ભાઈ મગો.
નવસો ને છ્યાસી રૂપિયાનો ભાવ છે. ઓગણચાલીસ નંબર છે. વજનમાં હળવું, હાવ હળવું છે, હાવ હળવું, વજનમાં હળવું હોય.